નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો એક સુંદર મજાનો ગરબો છે, એને આપણે harmonium ઉપર કઈ રીતે વગાડવું એ શીખીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો આ ગરબાને આપણે harmonium ઉપર શીખીએ. તો મિત્રો, આ ગરબો હું અત્યારે કાળી ત્રણ ઉપર પ્રેક્ટિસ કરું છું, એટલે કે કાળી ત્રણ ઉપર આપણે એની પ્રેક્ટિસ કરીશું, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ ગરબાની અંદર જે સ્વર વપરાયા છે, એટલે કે સ્વરનો ઉપયોગ થયો છે, એના વિશે ચર્ચા કરીએ તો સા રે ગ, બરાબર? સા રે ગ, ની, ધ અને નીચે પ. તો સા રે ગ, ની, ધ અને પ, એટલે કે એક બે ત્રણ ચાર પાંચ અને છ, આ છ સ્વરની અંદર આ ગરબો કમ્પ્લીટ થઈ જાય છે. તો પહેલી લાઈન છે ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, એને આપણે વગાડીએ. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો. એક બે ત્રણ અને ચાર, આ ચાર સ્વરમાં આ પહેલી લાઈન આવે છે. ચપટી ભરી ચોખાને, ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, બરાબર? આ પહેલી લાઈન આ રીતે વાગે છે. ત્યારબાદ શ્રીફળની જોડ લઈને, શ્રીફળની જોડ લઈને રે, શ્રીફળની જોડ લઈને રે, બરાબર? હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. ફરીથી જોઈએ. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો. તો આ પેલી લાઈન આ રીતે વાગે છે. શ્રીફળની જોડ લઈને રે, લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો એ હાલો એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. I hope કે તમને ખ્યાલ આવી ગયો છે, બરાબર? કાળી ત્રણથી આપણે પ્રેક્ટિસ કરીએ છીએ, એ ધ્યાન રાખજો. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો. ફરીથી જોઈએ. ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો. તો આ પેલી લાઈન આ રીતે વાગે છે. શ્રીફળની જોડ લઈને રે, લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હા એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. તો આ છે મુખડું. હવે અંતરો જોઈએ. સામેની પોળથી સુથારી આવે, સામેની પોળથી સુથારી આવે, બાજોઠની જોડ લઈને રે, બાજોઠની જોડ લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. તો મુખડું, અંતરો, બરાબર, આ બંને એક જ સ્ટાઇલમાં વાગે છે. એટલે કે એક બે ત્રણ ચાર પાંચ ને છ, આ છ સ્વરની અંદર જ આ ગરબો કમ્પ્લીટ થઈ જાય છે. તો પહેલો અંતરો આપણે જોઈ ગયા. હવે બીજો અંતરો જોઈએ. સામેની પોળથી દોશીડો આવે, સામેની પોળથી દોશીડો આવે, ચૂંદડીની જોડ લઈને રે, ચૂંદડીની જોડ લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. તો આ રીતે મુખડું અને અંતરો બંને સેમ જ સ્ટાઇલમાં વાગે છે, બરાબર, સેમ જ સ્વરો છે. ખૂબ સાદો ગરબો છે એટલે તમને વધારે સરસ રીતે ખ્યાલ આવી જશે. હવે ત્રીજો અંતરો જોઈએ. સામેની પોળથી મારીડો આવે, સામેની પોળથી મારીડો આવે, ગજરાની જોડ લઈને રે, ગજરાની જોડ લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે. સામેની પોળથી સોનીડો આવે, સામેની પોળથી સોનીડો આવે, ચૂડલાની જોડ લઈને રે, લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. સામેની પોળથી મોચીડો આવે, મોજડીની જોડ લઈને રે, મોજડીની જોડ લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે, એ હાલો હાલો પાવાગઢ જઈએ રે. તો આ રીતે આ ગરબો વાગે છે હાર્મોનિયમ ઉપર. I hope કે તમને સરસ રીતે ખ્યાલ આવી ગયો છે. મુખડું અને અંતરો બંને સેમ સ્ટાઇલમાં વાગે છે, એટલે આમાં કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન નથી, બરાબર? જે રીતે અહીંયા સ્વરો ચાલે છે ચડાવ ઉતાર પ્રમાણે, તે રીતે તમારે વગાડવાની પ્રેક્ટિસ કરવાની છે, બરાબર? તો મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો સુંદર મજાનો ગરબો હાર્મોનિયમ ઉપર વગાડતા શીખી ગયા છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ગરબા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.